કી જય. ઓમ નમઃ પાર્વતી હર હર મહાદેવ. જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા. બાળક તમને વિનવે, બાળક તમને વિનવે, શરણે રાખો સાઈ. ઓમ જય સાઈ બાબા. ભવયાથામાં ભટકી ભટકી તમ શરણે આવ્યા, સાઈ તમ શરણે આવ્યા. માર્ગ અમને દેખાડો, માર્ગ અમને દેખાડો, હાથ ઝાલીને સાઈ. ઓમ જય સાઈ બાબા. સદબુદ્ધિ આપીને દુખડા દૂર કરો, સાઈ દુખડા દૂર કરો. તમે છો સચિત આનંદ, તમે છો સચિત આનંદ, તમે ગુરુ છો સાઈ. ઓમ જય સાઈ બાબા. તમે પિતા છો, તમે જ માતા, તમે જ સર્વસા. ઓમ તમે જ સર્વસા. ગુરુવારનું વ્રત કરતા, ગુરુવારનું વ્રત કરતા, રીઝતા બાબા સાઈ. ઓમ જય સાઈ બાબા. ભક્ત જ્યોતિ વિનવે, સાંભળજો શ્રી સાઈ. ઓમ સાંભળજો શ્રી સાઈ. દયા સદા વરસાવો, દયા સદા વરસાવો, કૃપા કરજો સાઈ. ઓમ જય સાઈ બાબા. ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા. બાળક તમને વિનવે, બાળક તમને વિનવે, શરણે રાખો સાઈ. ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા.
બધા કપૂર સળગાવી દેજો.
બાબા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ, સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
સચ્ચિદાનંદ સદગુરુ
સાઈનાથ મહારાજ કી જય.
લોકા સમસ્ત સુખિનો ભવન્તુ.
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
લોકા સમસ્ત સુખિનો ભવન્તુ.
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
લોકા સમસ્ત સુખિનો ભવન્તુ.
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
ધર્મં શરણં ગચ્છામિ.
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 ॐ શાંતિ
શાંતિ શાંતિ.
રામ. આજની કથા, છઠ્ઠા દિવસની કથા અહીંયા વિરામ પામી છે. તો બધાને ખૂબ ખૂબ શુભકામના કે આટલી ઠંડી વચ્ચે પણ ગામે ગામથી બધા ભક્તો સદગુરુના પરમ તત્વની કથા સાંભળવા માટે આવ્યા છે. આજે છઠ્ઠો દિવસ અને કાલે અંતિમ દિવસ, એ કથા તો વિરામ થઈ જશે, પણ આવો સમય કે મુંડે સાહેબે બહુ સરસ વાત કરી કે જ્યાં આવા હરિના નામ લેવાય, અહીંયા તો સદાને માટે હરિનું નામ લેવાય, એટલે ઉર્જાઓ અહીંયા દરેક જગ્યાએ તમને આનંદ આપે. માણસો ગમે એટલા ઘરે વિટંબણામાં હોય કે ગમે એટલી ચિંતાગ્રસ્તમાં હોય, પણ ખાલી ને ખાલી આ ધામમાં આવીને બેસે, અહીંયા હરિની ઉર્જાઓ કાર્યરત રહે. આ બધાનો અનુભવ છે. આપણે તો કદાચ માયાની અંદર ડૂબેલા છે એટલે આપણને એટલો બધો અનુભવ નહીં પણ થાય, પણ હરિદ્વારથી કે જુનાગઢથી બધા મહંતો આવે, એ દિગંબર બાબાઓ આવે, એ પણ ખાલી અંદર એન્ટ્રી મારે એટલે એ લોકો દિલથી એમનો આત્મા બોલે કે આ પરમ શાંતિનો આ આપણા ધામ માટે આપણને નહીં કહેવાય, પણ આ જગ્યા હરિનું નામ લેવાય એટલે એટલી પવિત્ર થયેલી કે આપણને સ્વતઃ આનંદ થયા કરે. અહીંયા ખાલી આવવા માત્રથી માણસોના મનને સ્વતઃ આનંદ થાય. અને એક એક જે બાબાએ બધાની મનોકામનાઓ જે પરિપૂર્ણ કરેલી અને એની લીલા, એમ તો કાલે દીપિકાબેન માટે કહેવાયું કે જેમણે બાબાએ ચોઈસ કરેલા છે, તો એ લીલા આ શિરડીની પરિક્રમા પૂરી થાય અને એ બધાને જણાવી દેવામાં આવે કે કોણની સાથે કેવી કેવી લીલાઓ થયેલી, અને એ લીલા એ સાંઈ લીલા પંચલાઈના નામથી એ પુસ્તક, એ ગ્રંથ બને. તો જે મનથી હારી ગયેલા હશે, આ દુઃખોના બોજ ખેંચતા ખેંચતા જે મનથી હારી ગયેલા હશે, એ ખાલી એનું વાંચે, એનું પઠન કરે તો પણ એમના મનની અંદર બળ મળશે. અને એક સરસ કૃતિની અંદર એની અંદર એ પદ્ય ભાગમાં એ લખવામાં આવશે, ગામના નામ સાથે, વ્યક્તિના નામ સાથે અને કેવી કેવી ઘટનાઓ ઘટિત થયેલી એ બધો જ વૃત્તાંત એની અંદર લખવામાં આવે.
અને એનું વિમોચન ભલે એમાં એ કરતા માટે વર્ષ દોઢ બે વર્ષ લાગી જાય, પણ એક સરસ રીતે એ ગ્રંથને બનાવવામાં આવે અને બધા ભક્તોના ઘરે ઘરે સુધી એ ગ્રંથ પણ પહોંચશે. એનો ઉદ્દેશ્ય ખાલી માત્ર એટલો જ છે કે એક સદગુરુ સાહેબે બહુ સરસ કાલે વાત કરી કે એક સદગુરુ ભક્તો માટે શું કરી શકે અને જીવન એ સદગુરુની કૃપાથી મળેલું આપણી અનમોલ ભેટ છે. એને કેવી રીતે જીવવું જોઈએ એનું પૂર્ણ જ્ઞાન આ સાંઈ ચરિત્રની અંદર ઠાંસી ઠાંસીને ભરેલું છે. તો એમના તોલે, શિરડીના તોલે આ દુનિયાની કોઈ પણ વસ્તુ કાર્ય આવી શકતી નથી. પણ આપણા પંચલાઈમાં જ્યારે પ્રતિષ્ઠા ચાલતી તો એ શિરડીના મહાત્મા આવેલા અને એ વચન આપી ગયેલા આ પગથિયા પર ઊભા રહીને કે આજે અહીંયા મહિનામાં એકવાર ભંડારો ચાલતો છે, એનો જ્યારે સમય આવશે ત્યારે રોજ ચાલશે. તો આજે એક વસ્તુ સાબિત, એક વસ્તુ અસ્તિત્વમાં આવી ગઈ. અને એ વારંવાર બધા ભક્તોને કહેલું છે કે એમણે પગથિયાં ઉતરીને બીજા પગથિયામાં એમ કહેલું કે એક સમય આવશે તો ત્યારે આ સામેવાળી જગ્યા એ તો આણે નિશ્ચિત કરેલું હશે અને બાજુમાંની જગ્યા એ પણ સાંઈધામની. આ એક કલ્પના બહારની વસ્તુ છે, પણ સદગુરુ માટે કંઈ પણ અશક્ય. આ થઈ ગયેલું એટલે ભવિષ્યમાં આ પણ થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો પહેલી તારીખથી ચાનો પ્રસાદ પણ ચાલુ કરવાના છે. અને આવતીકાલે ભાઈઓ કે બહેનો જે પણ 10 વાગે સેવા કરવા માટે આવવાના તે આવી જજો. અને જેમ જે દક્ષિણાની વાત કરવામાં આવી તો કાલે બધાએ અનાજની દક્ષિણા બાબાના ચરણમાં, આ તો ખાલી એક પ્રોસેસ છે, તો એ દક્ષિણાના રૂપમાં પણ બધા અન્ન લઈ આવજો. બીજું વસ્તુ તો કદાચ આમ તેમ થઈ પણ જવાનો ભય પણ રહી માણસોને, પણ બાબા અન્નને ખૂબ પ્રાધાન્ય આપતા. એવું કંઈ જરૂરી નથી કે કોણ કેટલું આપે, પણ કેટલા ભાવથી એમને અર્પણ કરે તો એ પણ સાંજે બધા લઈ આવજો અને સદગુરુના ચરણમાં અર્પણ કરી દેવું. અસ્તુ. બધા જ ભક્તો આરતી લઈને પછીથી ચાનો પ્રસાદ બધા માટે બનાવેલો છે અને કોઈ મહાપ્રસાદ લેવાનો બાકી હોય તો તે પણ રસોડાની અંદર જજો, કે જેને લીધે અહીંથી આ સાઈના ધામમાંથી કોઈ પણ ભૂખ્યો નહીં જાય એની કાળજી દરેક સાંઈ ભક્તોએ લીધેલી.
અને આટલા દિવસ સુધી આપણે બધા મળ્યા, રોજ ને રોજ સાથે જયમાં સાથે ભક્તિ કરી. આવી વસ્તુઓ, આ પરમ તત્વની વસ્તુ સાંઈધામમાં હંમેશા થતી રહે. અને જેમ એનો સમય જ્યારે આવશે તો ત્યારે કાલે પણ કીધેલું હતું કે સવારથી મહાપ્રસાદ ચાલુ થશે તો સાંજ સુધી પણ એ મહાપ્રસાદ ચાલે, પણ એ સદગુરુ નક્કી કરે એમનો સમય, કારણ કે આપણા જેવા એક સામાન્ય માણસને પણ એ કાર્ય કરાવી લે.